ઓમ શાંતિ. બ્રહ્માકુમારીઝ અટલાદરા Vadodara દ્વારા આયોજિત પ્રોગ્રામ જે થઈ રહ્યો છે, ઉલઝન સે ઉત્સાહ કી ઓર, પ્રોગ્રામનું સ્થાન છે વિનસ ગરબા ગ્રાઉન્ડ, રિલાયન્સ મોલની પાછળ, ઓલ્ડ પાદરા રોડ. ત્રેવીસ ડિસેમ્બર સવારે સાતથી નવનો કાર્યક્રમ રહેશે અને આપણા પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના આંતરરાષ્ટ્રીય વક્તા બ્રહ્માકુમારી શિવાની દીદી, જે ભારતના રાષ્ટ્રપતિ દ્વારા નારી રત્નથી સન્માનિત થયા છે, જે આપણા Vadodara ની સંસ્કારી નગરીમાં ત્રેવીસ ડિસેમ્બરના રોજ જાહેર જનતાને આ વિષય ઉપર ઉદ્બોધન આપશે. દરેકના જીવનને ઉલઝનમાંથી મુક્ત કરીને ઉત્સાહમાં કેમ આવવું એ જણાવશે, કારણ કે ત્રેવીસ ડિસેમ્બર એટલે બે હજાર ત્રેવીસનું વર્ષ વિદાય લઈ રહ્યું છે અને બે હજાર ચોવીસનું વર્ષ શુભારંભ થઈ રહ્યું છે. તો આપણે બધા જ ઉલઝનમાંથી મુક્ત થઈએ અને ઉત્સાહની તરફ આવીએ, એ વિશેષ સંદેશ દેવા માટે જ દીદી આપણી વચ્ચે આવી રહ્યા છે. તો દરેક જાહેર જનતાને આપની ચેનલો દ્વારા હું અપીલ કરું છું કે દરેક આ પ્રોગ્રામનો અવશ્ય લાભ લે, વ્યવસ્થાના ભાગરૂપે રજિસ્ટ્રેશન લિંક જરૂર ભરે અને પાસ Vadodara બ્રહ્માકુમારી અટલાદરા સેવા કેન્દ્ર ઉપરથી જરૂર મેળવી લે. ફરીથી બધાને હાર્દિક ઈશ્વરીય નિમંત્રણ છે. બ્રહ્માકુમારી અરુણા દીદી, સંચાલિકા, Vadodara અટલાદરા. ઓમ શાંતિ.